આજવા સરોવર 135 વર્ષ જૂનો ડેમ છે, પરંતુ પૂર બાદ સરકારે ઉચ્ચ સ્તરીય કમિટીનું ગઠન કર્યું હતું, પરંતુ કામના નામે મીંડા જોવા મળ્યા છે. આજવા સરોવર 135 વર્ષ જૂનો ડેમ છે, જેનું નિર્માણ મહારાજા સયાજીરાવ ગાયકવાડે કર્યું હતું. ગત વર્ષે શહેરમાં આવેલા પૂર બાદ સરકારે નવલાવાલા કમિટીની રચના કરી હતી. આ કમિટીની સૂચના અનુસાર વીએમસીએ ખાનગી કન્સલ્ટન્ટ મારફતે જીઓફિઝિકલ ઇન્વેસ્ટિગેશન કરાવ્યું હતું, જેમાં ઈઆરટીમાં સેન્સર દ્વારા ઇલેક્ટ્રોનિક્સ વેવ્સને પસાર કરવામાં આવે છે, જેનાથી ડેમમાં કોઈ પોલાણ કે ભંગાણ હોય તો જાણકારી મળે છે. આ અંગેનો ડ્રાફ્ટિંગ રિપોર્ટ આવી જતા મ્યુનિસિપલ કોર્પોરેશનના કન્સલ્ટન્ટ અને ગેરીને અભિપ્રાય માટે મોકલી અપાયો હતો. તેઓ દ્વારા ડેમનું વોટર પ્રેશર, વોટર હેડ માપવા માટે ફિઝોમીટર મૂકવાની સલાહ અપાઈ છે, જેના આધારે ડેમમાં 5 સ્થળોએ ફિઝોમીટર મૂકવાની કામગીરી શરૂ કરાશે. આ કામગીરી લગભગ 1થી 1.5 મહિનામાં પૂર્ણ થઈ જશે તેમ ધાર્મિક દવેએ જણાવ્યું હતું.
પીઝોમીટર એક ટેકનિકલ ડિવાઇસ છે અને એ ડેમના જે સીપેજ હોય એ સીપેજની માત્રા અને મેઝર કરતું હોય છે. એનાથી જે એક ડેમ જે હોય એના દરેક પોઈન્ટ ઉપર જે પીઝોમીટર મૂકીએ અને જ્યાં આગળથી એનું સીપેજ થતું હોય એ સીપેજના પ્રમાણમાં વધારો છે કે ઘટાડો એને ધ્યાનમાં રાખીને ડેમની સ્ટેબિલિટી અને ડેમમાં આવનારા સમયમાં કોઈ નુકસાન થવાનું છે કે કેમ એ બાબતની અંદર એ આપણને એને આપણે નિરીક્ષણ કરી શકીએ અને એના પરથી તારણ કરી શકતા હોઈએ છીએ. હાલમાં પીઝોમીટરના ટેન્ડર પણ કરવામાં આવેલા છે અને ટેન્ડર મંજૂર પણ થયેલા છે. પીઝોમીટરની કોસ્ટિંગ એટલી કોઈ હાઈ કોસ્ટિંગ નથી અને ઇન્ડિયામાં જ બને છે, એટલે એ જ પીઝોમીટર મૂકવામાં આવશે અને એ તમામ પીઝોમીટર જે સંસ્થાના અધિકૃત કરેલા હોય અને જે સંસ્થા બનાવતી હોય કે જે કંપની બનાવતી હોય, રજિસ્ટર કંપની સાથે એ લઈને કામગીરી કરવામાં આવશે.